નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
નબીપુર પોલીસ મથકમાં લૉન અંગેનો સેમિનાર યોજાયો. ભરૂચ એક્સિસ બેંકના અધિકારી હાજર રહ્યા. નબીપુરના પીએસઆઈએ લોકજાગૃતિ અંતર્ગત સેમિનારનું આયોજન કરાવ્યું. હાલમાં સમાજમાં લૉનની જરૂરિયાતો સામે લોકોને વ્યાજખોરોની વિપદાઓ વધી ગઈ છે, જેની સામે લોકોમાં જાગૃતિ લાવવાના હેતુસર ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ મથકમાં નબીપુરના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં એક લૉન સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે ભરૂચની એક્સિસ બેંકના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં તેમના દ્વારા ઉપસ્થિતોને જણાવવામાં આવ્યું કે જરૂરિયાતમંદોને લૉનની જરૂર પડે ત્યારે તેઓ વ્યાજખોરોના સંપર્કમાં આવી ઊંચા વ્યાજે દરે લૉન લઈ લે છે અને પછી વ્યાજખોરોના ભરડામાં આવી કેટલીકવાર ન કરવાનું પણ કરી બેસે છે અને તેમની ચુંગાલમાંથી બહાર નીકળી શકતા નથી. પણ આવા જરૂરિયાતમંદ લોકો જો તેમને જ્યારે લૉનની જરૂર પડે તો તેઓ સીધો બેંકોનો સંપર્ક કરે અને નીતિ નિયમો મુજબ પોતાની જરૂરિયાત મુજબ લૉન લઈ વ્યાજખોરોના ભરડામાં ના આવવા સમજ અપાઈ હતી. આવા વ્યાજખોરોને કારણે ઘણા કુટુંબો નિરાધાર પણ થઈ ગયા છે તેવું તેમનું કહેવું હતું. આ સેમિનારમાં નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતા ગામોમાં ઘણા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. નબીપુરના પીએસઆઈએ સેમિનારને સફળ બનાવવા બદલ એક્સિસ બેંકના મેનેજર અને ઉપસ્થિત મેદનીનો આભાર વ્યક્ત કર્યો હતો. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.